વેરાવળ ખાતે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો અઢારમો પદવીદાન સમારોહ ભવ્ય રીતે સંપન્ન થયો હતો, જેમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ પવિત્ર અવસરે રાજ્યપાલે યુનિવર્સિટીના તેજસ્વી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી આશીર્વાદ પાઠવ્યા હતા. સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિના જતન માટે કાર્યરત આ શૈક્ષણિક સંસ્થા દ્વારા આયોજિત આ સમારોહમાં શિક્ષણ જગતના અગ્રણીઓ અને મહાનુભાવોની ગરિમામય હાજરી જોવા મળી હતી. આ દીક્ષાંત સમારોહ દરમિયાન કુલ નવસો બે વિદ્યાર્થીઓને વિવિધ વિષયોમાં સ્નાતક, અનુસ્નાતક અને પદવી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલે પોતાના સંબોધનમાં સંસ્કૃત ભાષાના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સંસ્કૃત માત્ર એક ભાષા નથી, પરંતુ જ્ઞાન અને વિજ્ઞાનનો અખંડ ભંડ અખૂટ ભંડાર છે. તેમણે પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું કે તેઓ વેદ અને શાસ્ત્રોના જ્ઞાનને આધુનિક સંદર્ભમાં લોક ભોગ્ય બનાવે અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપે. યુનિવર્સિટી દ્વારા વિવિધ વિદ્યાશાખાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પદવી મેળવ્યા બાદ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ અને હર્ષની લાગણી જોવા મળી હતી. આ સમારોહ સંસ્કૃત શિક્ષણના પ્રચાર પ્રસાર અને યુવા પેઢીને ભારતીય મૂલ્યો સાથે જોડવાના યુનિવર્સિટીના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. આગામી સમયમાં આ સ્નાતકો સંસ્કૃત સાહિત્ય અને પ્રાચીન પરંપરાઓને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
ऋषियों की आदि काल की परंपरा को वेदों से लेकर आज तक उस विद्या को संजोए हुए हैं और आने वाली हमारी युवा पीढ़ी के बेटे बेटियों को दे रहे हैं। आप इनमें वो संस्कार जरूर दें, इनको इतना निष्णात अपने अपने विषय में बनाएं कि ये आने वाली भोगवाद में डूबी मानवता को दिशा देते रहें।
પદવીદાન સમારોહમાં બત્રીસ વિદ્યાર્થીઓને શિલ્ડ, સુવર્ણચંદ્રક અર્પણ કરવામાં આવ્યો. નવસો ને ચાર વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી. સંસ્કૃત યુનિવર્સિટી એ ગુજરાતની સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી એકમાત્ર યુનિવર્સિટી છે, જેમાં આડત્રીસ પાઠશાળાઓ છે. આદરણીય મોદી સાહેબે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી.
આચાર્ય કક્ષામાં સુવર્ણ પદક પ્રાપ્ત થયો છે. આજે બીજી વાર આચાર્ય દેવવ્રતજીના હસ્તે ગોલ્ડ મેડલ પહેરવા બદલ ખૂબ ધન્યતા અનુભવું છું અને ખૂબ ખુશીની અનુભૂતિ થાય છે.